નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો અને ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનો સિલેબસ બદલાઈ ગયો છે, બંધારણ પણ એની અંદર મૂકી દેવામાં આવ્યું છે, ઇતિહાસ પણ મૂકવામાં આવ્યો છે. તો આજે આપણે બંધારણના એકદમ ટોપ પચીસ એમસીક્યુ આ વિડીયોની અંદર જોવાના છે. જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો આ વિડીયો છેલ્લે સુધી જોજો, જે જેથી તમને ફોરેસ્ટ ગાર્ડ માટે જે વિધાન વાક્યો પણ પૂછાઈ શકે તો પણ તમને આમાંથી એક કે બે પ્રશ્નો પડી જાય તો તમારા બે દુના ચાર માર્ક આવી જાય. એક પ્રશ્નનો બે માર્ક હોય છે ને ફોરેસ્ટમાં, બરાબર છે? તો આ વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, તમારે દસ કે પંદર મિનિટ જશે, પરંતુ બંધારણને લગતા એકદમ ટોપ પચીસ એમસીક્યુ લેવામાં આવ્યા છે. તો ચાલો શરૂઆત કરીએ આપણે પહેલા પ્રશ્નથી. ભારતના બંધારણના આમુખને ભારતના ભારતની રાજકીય જન્મકુંડળી તરીકે ઓળખાવનાર કોણ હતા? ભારતના બંધારણના આમુખને આમુખને બધાએ જુદા જુદા નામ આપ્યા છે, તે જ પ્રમાણે રાજકીય જન્મકુંડળી કોણે કહ્યું છે? તો કનૈયાલાલ મુનશી. ત્યારબાદ બીજો પ્રશ્ન, બંધારણની કઈ કલમ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે, તેના આચરણ પર પ્રતિબંધ ફરમાવે છે? આ પ્રશ્ન કેટલી પરીક્ષામાં પૂછાઈ ગયો છે મિત્રો, વણાઈ ગયેલો પ્રશ્ન છે. જવાબ આવશે સત્તરમી કલમ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ભારતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો એનો જવાબ આવશે શ્રી નિયોગી. પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ પૂછ્યા છે મિત્રો, બંધારણ સભાના અધ્યક્ષ પૂછે તો પણ જવાબ અલગ આવશે, બરાબર છે મિત્રો? પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ શ્રી નિયોગી. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ભારતના સંવિધાનની કઈ કલમથી અનુસૂચિત જાતિઓને વિશેષ લાભ પ્રાપ્ત થાય છે? મિત્રો, એકદમ ટોપ પ્રશ્ન અનુસૂચિત જાતિ માટેનો. કલમ ત્રણસો ને એકતાલીસ મુજબ અનુસૂચિત જાતિઓને વિશેષ લાભ થાય છે. ટ્રાઇબલ જે જાતિઓ છે એમને ત્રણસો એકતાલીસ મુજબ વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. ભારતની રાજનીતિ સંદર્ભે નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? જો વિધાન વાક્ય આવી ગયું મિત્રો, ભારતની રાજનીતિ સંદર્ભે નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? મોરારજી દેસાઈ પહેલાં નાયબ કલેક્ટર, પછી વડાપ્રધાન. એટલે આપણને અહીંયા ખોટું પૂછ્યું છે. મોરારજી દેસાઈ, એટલે અહીંયા તમને બીજા પ્રશ્નો પણ થઈ જશે. મોરારજી દેસાઈ પહેલાં નાયબ કલેક્ટર હતા, પછી વડાપ્રધાન બન્યા. સરદાર વલ્લભભાઈ પટેલ પહેલાં વકીલાત, પછી ભારતના ગૃહપ્રધાન, પછી નાણાપ્રધાન. હરિ હરિ હીરુભાઈ એમ પટેલ પહેલાં ભારત સરકારના નાણાં સચિવ અને પછી નાણાપ્રધાન. અને જે ખોટું વિધાન છે તે હવે આપણી સામે છે. કનૈયાલાલ મુનશી ભારત સરકારના મંત્રીમંડળમાં રહ્યા અને પછી કર્ણાટકના રાજ્યપાલ બન્યા. આ વસ્તુ ખોટી છે, બરાબર છે? ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, બંધારણના ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો છપ્પન હેઠળ લાદવામાં આવતા રાષ્ટ્રપતિ શાસન શાસનનો મહત્તમ સમય કેટલો હોય છે? જો રાષ્ટ્રપતિ શાસન તો બધાને ખબર જ હોય કઈ કલમ મુજબ લાગે, પરંતુ એનો સમય કેટલો હોય? એક વર્ષ. ત્યારબાદ મહાભારતના કયા પર્વમાં રાજ્ય સંબંધી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે? જો મહાભારતની પણ વાત આવી ગઈ, મહાકાવ્યો રામાયણ અને મહાભારત એ હિન્દુ ધર્મના મહાભારત, આ હિન્દુ ધર્મમાં બે મહાકાવ્યો છે અને એનો પણ પ્રશ્ન આવી ગયો છે. મહાભારતના કયા પર્વમાં રાજ્ય સંબંધી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે? તો શાંતિ પર્વમાં. આઠમો પ્રશ્ન, ભારતના બંધારણમાં સમાજવાદી શબ્દનો, જો શબ્દ આવ્યો સમાજવાદી શબ્દનો બંધારણના આમુખમાં ઉલ્લેખ થવા સંબંધમાં નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? પહેલું છે, ભારતીય બંધારણના આમુખમાં સમાજવાદી શબ્દ બંધારણમાં અમલમાં આવ્યો ત્યારથી અસ્તિત્વમાં હતો. આ જ વાત ખોટી છે. ભારતીય બંધારણમાં આમુખમાં સમાજવાદી શબ્દ બેતાલીસમાં સુધારાથી ઉમેરવામાં આવ્યો, આ ખરું છે. અને સી, ભારતીય બંધારણના આમુખમાં સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો તે વખતે ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. જો મિત્રો, આની અંદર એટલે તમારો બીજા પ્રશ્નો પણ થઈ જાય છે. જો ખૂબ જ સચોટ પચીસ પ્રશ્નો ઉઠાવવામાં આવે છે, આ પચીસમાંથી તમને પાંત્રીસ પ્રશ્નો થઈ જાય તેવા પ્રશ્નો છે. બેતાલીસમાં સુધારામાં ઉમેરવામાં આવ્યો સમાજવાદી શબ્દ કોના વખતે? તો ઇન્દિરા ગાંધી વખતે, બરાબર છે. તમે ખાલી આ વિડીયો ધ્યાનથી જોજો તો તમને બંધારણના ટોપ પચીસ એમસીક્યુ છે જે સરળતાથી યાદ રહી જશે. ભારતીય બંધારણના આમુખમાં સમાજવાદી શબ્દ અને ઓગણીસો સોતેરમાં સામેલ થયેલ છે. જો હવે સાલ પણ આવી ગઈ, સુધારો કયો? બેતાલીસમો, વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, બરાબર છે. ભારતની બંધારણ સભામાં ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? સભાના ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. દસમો પ્રશ્ન, બંધારણની કલમ બસો તેતાલીસ બી અનુસાર અનુસાર નગરપાલિકાના અધ્યક્ષ હોદ્દા વિધાનમંડળ કાયદાથી જોગવાઈ કરે તેવી રીતે નીચેનામાંથી કોના માટે અનામત રાખવા જોઈએ નહીં? તો માજી સૈનિકો માટે અનામત રાખવા જોઈએ નહીં. ત્યારબાદ છે, કોની સાથે વિચાર વિનિમય કર્યા પછી રાષ્ટ્રપતિ કોઈ ન્યાયાધીશની એક ઉચ્ચ ઉચ્ચ ન્યાયાલયમાંથી બીજા ઉચ્ચ ન્યાયાલયમાં બદલી કરી શકે છે? કોની સાથે વિચાર વિનિમય કર્યા પછી, એટલે જો ન્યાયાધીશની બદલી કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે, પણ કોની સાથે વિચાર વિમર્શ કરીને? તો મુખ્ય ન્યાયમૂર્તિ સાથે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકની નિમણૂક કોણ કરે છે? જો ખૂબ જ આઈએમપી પ્રશ્ન, ભારતના નિયંત્રક મહાપરીક્ષક મહાલેખા પરીક્ષકની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ.
રાષ્ટ્રપતિના રાજીનામાની જાણ ઉપરાષ્ટ્રપતિને ખાલી જગ્યાને તરત કરવી પડે છે. જો રાષ્ટ્રપતિ રાજીનામું આવે તેની જાણ ઉપરાષ્ટ્રપતિએ કોને કરવી પડે? લોકસભાના અધ્યક્ષને તરત જ કરવી પડશે. રાષ્ટ્રપતિ ઉપર રાષ્ટ્રપતિ ઉપર સંવિધાનના ઉલ્લંઘન માટે મહાઆરોપ મૂકવાના કિસ્સામાં નીચેના પૈકી કયું સાચું નથી? જો સંવિધાનનું ઉલ્લંઘન કરે રાષ્ટ્રપતિ તો એના પર શું આરોપ મૂકવામાં આવે તેની પ્રશ્ન છે. સંસદના બે ગૃહમાંથી કોઈપણ ગૃહ બહુમત મૂકી શકે છે. બહુમત મૂકવાની દરખાસ્તવાળો ઠરાવ ગૃહના સભ્યોની કુલ સંખ્યાનો ઓછામાં ઓછો એક ચતુર્થાંશ સભ્યોની સહી સાથે હોવો જોઈએ. આવો ઠરાવ ઓછામાં ઓછી સાત દિવસની લેખિત નોટિસ આપ્યા બાદ રજૂ કરવામાં આવેલો હોવો જોઈએ. આ વિધાન ખોટું છે. આવો ઠરાવ કુલ સભ્ય સંખ્યાની ઓછામાં ઓછી બે તૃતીયાંશ બહુમતીથી પસાર થયેલો હોવો જોઈએ. એટલે આ ઠરાવ પસાર કરવા માટે બે તૃતીયાંશ તો બહુમતી જોઈશે જ, બરાબર છે. ત્યારબાદ મંત્રીમંડળે રાષ્ટ્રપતિને કોઈ સલાહ આપી હતી કે કેમ અને આપી હોય તો શી આપી હતી એ પ્રશ્નની ફક્ત સર્વોચ્ચ ન્યાયાલય તપાસ કરી શકે? ફક્ત સર્વોચ્ચ ન્યાયાલયના હુકમ પ્રમાણે સર્વોચ્ચ ન્યાયાલયના નિવૃત્ત થયેલા ન્યાયાધીશ તપાસ કરી શકશે? તકેદારી આયુક્ત તપાસ કરી શકશે? કોઈ ન્યાયાલયમાં તપાસ કરી શકશે નહીં. આ વિધાન અહીંયા સાચું ઠરે છે. મંત્રીમંડળે રાષ્ટ્રપતિને કોઈ સલાહ આપી હતી કે કેમ, આપી હોય તો શી આપી હતી એ કોઈને કોઈ ન્યાયાલય તપાસ કરી શકશે નહીં. સંસદના રાજ્યકક્ષાના મંત્રી ખાલી ખાલી જગ્યા મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે. તો વડાપ્રધાનની મરજી હોય ત્યાં સુધી રાજ્ય કક્ષાના મંત્રી ખાલી જગ્યાની ખાલી વડાપ્રધાન મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે. ભારતના એટર્ની જનરલ, જો એટર્ની જનરલનો ટોપિક પણ અલગથી આપવામાં આવ્યો છે ફોરેસ્ટ ગાર્ડના સિલેબસમાં, તો એટર્ની જનરલનો પ્રશ્ન પડી ગયો છે. એટર્ની જનરલને ખાલી જગ્યા નક્કી કરે તે મહેનતાણું મળશે. રાષ્ટ્રપતિ જે નક્કી કરે તે મહેનતાણું એટર્ની જનરલને મળશે. ત્યારબાદ લોકસભાના રાજ્યોમાં પ્રાદેશિક મત મતદાર મંડળમાંથી સીધી ચૂંટણીથી ચૂંટાયેલા વધુમાં વધુ પાંચસો ત્રીસ સભ્યોની બનશે. સંસદ કાયદો કરીને કટોકટીની ઘોષણાનો અમલ બંધ થયા પછી કોઈ સંજોગોમાં સંસદની મુદત ખાલી જગ્યા વધુ લંબાવી શકશે નહીં. એક વર્ષથી વધુ લંબાવી શકશે નહીં. ત્યારબાદ વીસમો પ્રશ્ન, જોડાયેલા રહેજો મિત્રો, ખાલી પાંચ પ્રશ્ન રહી ગયા છે, પાંચ મિનિટ પણ નહીં થશે. લોકસભાનું વિસર્જન થાય ત્યારે વિસર્જન પછીની લોકસભાની પહેલી બેઠક મળે ત્યાં સુધી અધ્યક્ષ કોણ રહે? તો પોતાનો હોદ્દો ખાલી કરી શકશે નહીં. લોકસભાનું વિસર્જન થાય ત્યારે વિસર્જન પછી લોકસભાની પહેલી બેઠક મળે ત્યાં સુધી પોતાનો હોદ્દો ખાલી કરી શકશે નહીં.
ત્યારબાદ સંસદના બેમાંથી કોઈ ગૃહનો સભ્ય કોઈ ગેરલાયકાતને આધીન બન્યો છે કે કેમ તે સંબંધી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે પ્રશ્ન રાષ્ટ્રપતિને નિર્ણય અર્થે લખી મોકલવામાં આવશે અને તેમનો નિર્ણય આખરી ગણાશે. હવે સંસદના લોકસભા કે રાજ્યસભા લોકસભા કે રાજ્યસભા બંનેમાંથી કોઈ એક સભ્ય ગેરલાયક ઠર્યો તો તે રાષ્ટ્રપતિને પ્રશ્ન મોકલવામાં આવશે અને રાષ્ટ્રપતિ જે કંઈ પગલાં લેશે તેનો નિર્ણય આખરી ગણાશે. મંત્રી પરિષદ ભલે સામૂહિક રીતે લોકસભાને જવાબદાર હોય, જો અહીં પણ ખબર પડી ગયું આપણને એક પ્રશ્ન, મંત્રી પરિષદ લોકસભાને જવાબદાર હોય પરંતુ વ્યક્તિગત રીતે મંત્રીઓ બંધારણીય રીતે કોને જવાબદાર છે? તો રાષ્ટ્રપતિને જવાબદાર છે. કેન્દ્રીય સૂચના આયોગ ભારત સરકારના ખાલી જગ્યા મંત્રાલય હેઠળ આવે છે. જો કેન્દ્રીય સૂચના આયોગ એ મહેકમ અને જાહેર ફરિયાદ પેન્શન મંત્રાલય હેઠળ આવે છે. ખૂબ અગત્યના એમસીક્યુ છે મિત્રો, પચીસે પચીસ એમસીક્યુ. આ જો એક વિધાન વાક્ય બીજું આવી ગયું. લેખાનુદાન અને વચગાળાના અંદાજપત્રો વચ્ચે શું ભેદ છે? લેખાનુદાનની જોગવાઈ કાયદેસરની નિયમિત સરકાર દ્વારા કરવામાં આવે છે, જ્યારે વચગાળાના અંદાજપત્રની જોગવાઈ રખેવાળ સરકાર દ્વારા કરવામાં આવે છે. આ એક વિધાન છે અને બીજું વિધાન છે લેખાનુદાન સરકારના અંદાજપત્રનો ખર્ચ સાથે સંબંધિત છે, જ્યારે વચગાળાના અંદાજપત્રમાં ખર્ચ અને વસૂલી બંને સમાવિષ્ટ હોય છે. તો ફક્ત બે વિધાન સાચું છે. પચીસમો પ્રશ્ન, રાજ્યસભાના અધ્યક્ષ સંદર્ભે નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખરું ખરા છે? તો જો તેઓ સંસદના બે ગૃહોની, રાજ્યસભાના અધ્યક્ષને લગતો પ્રશ્ન છે, તેઓ સંસદના બે ગૃહોની સંયુક્ત બેઠકની અધ્યક્ષતા કરી શકતા નથી. તેઓ ગૃહના સભ્ય છે કે પ્રથમ તે મત આપી શકે નહીં. જ્યારે તેમના નિરસન માટેનો ઠરાવ વિચારણા હેઠળ હોય ત્યારે તેઓ નિવેદન કરી શકે છે અને કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે, પરંતુ તેમનો મતાધિકાર મળતો નથી. તો આ ત્રણ વિધાનમાંથી ફક્ત એક અને ત્રણ વિધાન સાચું છે. તેઓ સંસદના બે ગૃહોની સંયુક્ત બેઠકની અધ્યક્ષતા કરી શકતા નથી અને જ્યારે તેમના નિરસન માટેનો ઠરાવ વિચારણા હેઠળ હોય ત્યારે તેઓ નિવેદન કરી શકે છે અને કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે, પરંતુ મતાધિકાર મળતો નથી. બરાબર છે મિત્રો? તો આ હતા ફોરેસ્ટ ગાર્ડના બંધારણને લગતા ટોપ પચીસ એમસીક્યુ. દરેકે દરેક ટોપિકને લગતા આપણે વીડિયો બનાવવાના છે, તો અમારી ચેનલની સાથે જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.